દીવની ઝોલાવાડી ગ્રામ પંચાયત દ્વારા સબકી યોજના સબકા સાથ જીપીડીપી 2026-27 અંતર્ગત ગ્રામસભાનું આયોજન થયું. ગ્રામજનોના અનેક પ્રશ્નોનું નિવારણ લાવવા પ્રયાસ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઝોલાવાડી ગ્રામ પંચાયતના હોલ ખાતે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગ્રામસભામાં સબકી યોજના સબકા વિકાસ અંતર્ગત ગ્રામ પંચાયત વિકાસ યોજના જીપીડીપીના વર્ષ 2026-27 એક્શન પ્લાન વિશે, ગ્રામ પંચાયતની વર્ષ દરમિયાન આવક જાવક, ગ્રામ પંચાયતના આગામી પ્લાન જેવી અનેક જાણકારી અપાઈ. સાથે સાથે દીવના વિવિધ સરકારી વિભાગ દ્વારા લોકોને મળતી સરકારી યોજનાઓ અંગે જાણકારી અપાઈ, જેમાં આરોગ્યલક્ષી યોજના, બેંકમાં લોકોને મળતી યોજના, ટોરેન્ટ પાવરના કર્મચારીએ હર ઘર બીજલી સોલારને લઈને યોજનાની જાણકારી આપી, રોજગારલક્ષી જાણકારી, આયુષ આરોગ્ય અંગે, મિશન શક્તિ અંતર્ગત યોજના, કૃષિ વિભાગને લઈ ખેડૂતોને મળતી યોજનાઓ, એજ્યુકેશનમાં સરસ્વતી યોજના વગેરે અંગે વિસ્તૃત માહિતી અપાઈ. ફિશિંગ તથા ફિશરમેનને યોજના વિશે જાણકારી વગેરે સરકારી યોજના અંગે ગ્રામજનોને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ ગ્રામસભામાં ઉપસ્થિત ગ્રામજનોએ પણ તેમની સમસ્યાઓ જણાવી હતી અને તેમની પર ચર્ચા તથા ઠરાવ પાસ કરવા ગ્રામ પંચાયત દ્વારા નોંધ લેવામાં આવી હતી તથા આ દરેક પ્રશ્નોનું જલ્દીથી નિવારણ લાવવા આશ્વાસન આપ્યું હતું. આ પ્રસંગે ગ્રામ પંચાયતના સરપંચ સંજય વાજા, જિલ્લા પંચાયત સભ્ય લક્ષ્મીબેન મોહન, મામલતદાર ધર્મેશ દમણિયા, ઉપસરપંચ, ગ્રામ પંચાયત સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ ગ્રામસભા દરમિયાન દીવના નાગવા બીચ પર વેપારીઓને વેપાર કરવામાં આવતી સમસ્યા અંગે, નાગવા પાર્કિંગમાં સાફ સફાઈ, બીચ પર બાલમજૂરી કરાવવામાં આવે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, સ્થાનિક વેપારીઓ અને અન્ય વેપારીઓ વચ્ચે ક્રાઇટેરિયા નક્કી કરવા, નાગવા બીચ પર ટોયલેટ બાથરૂમ બનાવવા અને નિઃશુલ્ક સેવા આપવી, પોઠિયા દાદા ડાયનાસોર પાર્ક પર પે પાર્કિંગ મુક્ત કરવું, નાગવા ગામમાં બિનખેતી માટે સહયોગ આપવો, સ્ટ્રીટ લાઇટ વગેરે સમસ્યાઓ જણાવી હતી. આ ગ્રામસભામાં આયુષ શિબિરનું પણ આયોજન થયું, જેમાં ગ્રામજનોએ તેમના સ્વાસ્થ્યની તપાસ કરાવી હતી.
ડીએમ સાહેબ, કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ ઝોલાવાડી ગ્રામ પંચાયત અંદર એક ઠરાવ કરવામાં આવે છે, કારણ કે જે એને માટેના થોડા રૂલ્સ છે, જેટીપીના જે નયા રૂલ્સ આવ્યા છે નવા, એમાં ઘણી મુશ્કેલી પડે એમ છે. પરંતુ દીવના પૂર્વ કલેક્ટર મિશ્રા સાહેબ વખત નાગવા ગામ માટે એક સ્પેશિયલ સર્ક્યુલર અને ગેઝેટમાં લીધેલું છે કે કોઈને પણ નાગવા ગામમાં જમીન એને કરવી હોય, રહેઠાણ કે કોમર્શિયલ, તો એના માટે માત્ર પગદંડી હોય તો ત્યાં એને કરી શકાય. આવું આપણે ગેઝેટમાં લીધેલું છે. અને એના આધારે આજે આપણે સરપંચ સાહેબ, સમગ્ર ટીમ, મામલતદાર સાહેબ પણ ઉપસ્થિત છે. આજે આપણે સમસ્ત સાથે મળીને એક ઠરાવ કરવાનો છે કે જે પરિપત્ર છે એના આધારે, કારણ કે નાગવા ગામની અંદર જે જમીન છે ત્યાં રોડ રસ્તા નથી અને આ એનો બેઝ છે. એટલે આજે સરપંચ સાહેબ, આ ઠરાવ પણ આપણે અહીંયાથી કરવાનો રહેશે.
મને જે ખ્યાલ છે, 96 97માં હું પણ અહીંયા જ હતો.
નાગવા ગામે એસપી મિશ્રા સાહેબે મિટિંગ કરી અને કે આર કિશોર સાહેબે બી મિટિંગ કરેલી.
જી,
અને મિટિંગ કરીને જો ગેઝેટમાં આવેલો હોય તો ગેઝેટ મળતો હોય તો શોધી લેવો, શોધી લો, એ ઉપયોગી છે. અને બીજું કે એના જે પ્રશ્ન છે એ એક રિઝોલ્યુશનમાં લઈ લો, એના મકાન આજે તૂટ્યા છે એમને બીજી જગ્યા પર ઇઝીલી અવેલેબલ કરી આપો.
Thank you sir. અને પાસે
કે આર કિશોર સાહેબ જ્યારે મિટિંગ લીધેલી ને એ વખતે હું બી આવેલો હતો.
ઓકે, થઈ રીતે બહુ મુશ્કેલ ભરી છે. અમારી વ્યથા કોઈને કહેવા જેવી નથી, પણ આપના તરફથી આટલો સહયોગ થઈ જાય તો અમારી વહેલી તકે, મામલતદાર સાહેબ, વહેલી તકે આ એનએની પ્રોસેસ ક્લિયર થાય તો દરેકને રહેવા માટેની વ્યવસ્થા થઈ જાય. કારણ કે મોટાભાગના લોકો એના ફેમિલીમાં ગયા, એના ફેમિલીમાંથી પણ એ મકાનો છૂટાય એટલે સાવ નિરાધાર થઈ ગયા છે. એટલે પ્લીઝ હાર્ટલી રિક્વેસ્ટ છે મારી, સાહેબ પણ પોતે એટલો ઇન્ટરેસ્ટ લે છે કલેક્ટર સાહેબ, કે વહેલી તકે નાગવા ગામના લોકોને પોતાનું રહેણાંક મકાન પોતાની માલિકી એરિયામાં બની જાય. તો પ્લીઝ સાહેબ આની ખાસ નોંધ લઈ અને થોડી ગંભીરતાથી વહેલી તકે થાય એવો પ્રયત્ન કરશો. એક પ્રશ્ન છે નાગવા ગામનો, કારણ કે રોડે થઈ ગયો છે અને જૂની જે શેરીઓ છે, લગભગ આપણે ડિસ્ટ્રિક્ટ પંચાયતમાંથી સ્ટ્રીટ લાઇટ માટેનું લગભગ મારે 5-6 મહિના પહેલાં પણ વાત થયેલી છે. જો થઈ ગઈ હોય તો વહેલી તકે આપણે સ્ટ્રીટ લાઇટ ફિટ થઈ જાય, પોલ નાખવાના છે, તો એ પોલની વ્યવસ્થા પણ થાય તો વધારે સારું રહેશે. બાકી તો જનરલી આજના આપણે જે મિટિંગના એજન્ડામાં લીધા છે એમાં મારો એક વિચાર રજૂ કરું છું કે આપણે મેક્સિમમ નાગવા ગામમાં ટુરિઝમ માટે, ડેવલપમેન્ટ માટે ઘણું ફંડ ફાળવતા હોઈએ છીએ, પણ અમારા નાગવા ગામ વતી ગામના લોકોને ઉપયોગી પણ કંઈક એવી વ્યવસ્થા થાય કે જેમાં આપણું ફંડ યુટિલાઇઝ થાય. જેમ કે પાર્કિંગ છે એ વન ટાઈપ ઓફ ટુરિઝમ, બરાબર? તો નાગવાના પ્રોપર લોકો માટે જેમ કે કોઈ એવો ચોક બનાવીએ, જેમ કે સરસ મજાનું મલાળા અત્યારે બની રહ્યું છે, તો એવું નાગવા પણ કાંઈક બનાવીએ. નાગવામાં જીમ છે તો સરસ એને થોડું મેન્ટેન કરવા માટે પણ થોડોક ખર્ચ કરીએ. આ મારો એક વિચાર કહું છું, જેટલું શક્ય હોય તો અમલવારી કરીએ, કારણ કે આપણી પાસે જે પૈસો આવે છે આપણી પંચાયતમાં સૌથી વધારે મને એમ લાગે છે કે ફંડ છે, અને એનું ફંડ મેક્સિમમ લોકોના હિત માટે થવું જોઈએ, આ મારું અંગત માનવું છે. ટુરિસ્ટ માટે તો આપણી પાસે પ્રશાસનિક રીતે ખૂબ જ ડેવલપ થઈ રહ્યું છે, પંચાયતની આપણી ઇન્કમ સારી છે, પંચાયત માટે સોરી પાર્કિંગ માટે પણ આપણી સારી ઇન્કમ છે, પાર્કિંગ માટે પણ આપણે કરવું જ જોઈએ, પણ સાથે સાથે લોકોના હિતમાં પણ થાય. નાગવા ગામની સમગ્ર ગામ જેટલા પાંચે પાંચ ગામ છે એના ગામ લોકોના હિતમાં વધારે ડેવલપ થાય એવી અપેક્ષા રાખું. Thank you.
જે સર્વે કર્યું હતું, કમ્પાઉન્ડ એજ્યુકેશન કમ્પાઉન્ડ વોલથી સેન્ટર લાઈન લઈ ને 15 આ બાજુ ને 15 પેલી બાજુ કમ્પાઉન્ડ વોલથી લીધું હતું રોડ, જે નેશનલ હાઈવે આવે છે. અત્યારે જે ગાર્ડન છે ફોરેસ્ટવાળાએ બનાવેલું, એ ફોરેસ્ટને 4 મીટર છોડી અમારી બાજુ પાછું સેન્ટર લાઈન લઈને વચ્ચેથી લઈને અમારા મકાન પાછા 4 મીટર તોડે છે. તો એ ક્યારે ઠરાવ પાસ કર્યો અને અમારે શા માટે મકાન સાહેબ વધારે તોડાવો છે એમ? પહેલાં છે ને 15 મીટરનો રેડ લાઈન હતું.
આ જે વિષય છે ને કલેક્ટર સાહેબ બી સાંભળી ચૂક્યા છે અને એનું ડિસિઝન એ કલેક્ટર સાહેબ, કોમ્પિટન્ટ ઓથોરિટી કલેક્ટર સાહેબ છે. ગ્રામસભામાં આ વસ્તુ ડિસ્કશન થઈ ગઈ છે.
એટલે આ બે
એક જ વિષય તમે સાંભળી ચૂક્યા.
વિજયભાઈનો એક પ્રશ્ન હતો સરપંચ સાહેબ કે આપણી જે
એની કોઈ સીમા નથી એમ. નાગવા પાર્કિંગમાં તો ટોયલેટ બાથરૂમ, એવા મારી વાત સાંભળો, 5 લેડીઝ ટોયલેટ, 5 જેન્ટ્સ ટોયલેટ હોવા જ જોઈએ સાહેબ.
સાહેબ, ચાર છ લઈ લે, લેડીઝ ત્રણ અને ત્રણ જેન્ટ્સ.
અરે વધારે લ્યો, વધારે લ્યો, પાંચ પાંચ લ્યો ભાઈ સાહેબ, બરાબર ને? અરે સાહેબ, આ જો અત્યારે સ્ટુડન્ટ આવે છે, એટલા હેરાન થાય છે ને કે કાંઈ નાગવામાં ટોયલેટ બાથરૂમ જવા માટે નથી. ત્યાં હું મારે છે તો હું બધાને જવા દઈશ, એકને જ પણ સાહેબ બહુ હેરાન થાય પબ્લિક.
સાહેબ,
ખાસ કોઈ પૈસા લેવાના નહીં અને એ પણ ફ્રીમાં આપો અને એ પણ પંચાયત પાસે રાખો.
સાહેબ, એવું છે કે
અને એ પણ પંચાયત એને ડેવલપમેન્ટ કરે, એક માણસ મૂકીને પંચાયત રાખે, પંચાયતના અંદર આવવું જોઈએ, એને કોઈ
આપણે પેડ પાર્કિંગની ફી પણ
ભાઈઓ, અમે બીજ ઉપર ધંધો લાની ઉપર કરીએ, અમે 5-5 હજાર રૂપિયા ભરી દઈએ. બે બે રેકડી હોય તો બે બે રેકડીના કોઈ ભરી દે, એક રેકડીને એક ચૂલા પ્રમાણે તો પૈસા બધી ભરવા મંજૂર છે, પણ કોઈ ચાર ગામના માણસો બીજ ઉપર ધંધો ન કરવા જોઈએ એના મસાલાવાળા ધરાવે. અમારા ગામના લોકો જેટલા ધંધો કરતા હશે એટલા 5-5 હજાર રૂપિયા ભરી દે. કઈ ઓનું કઈ અમારા કોઈ માણસોને ધંધો નથી થયો, એટલું કોણ એટલું એટલે
બેન, લોકો બધા વેચવામાં હોય છે, આપણે પ્રતિબંધ કોઈના ઉપર મૂકી શકતા નથી બેન. બીજું કે તમારે જે ફી છે ટેક્સ, એ એક લારી હોય તો એને એક લારીના પૈસા ભરવા પડે. તમે બીજો લારી રાખો તો બીજાના પણ પૈસા ભરવા તો પડે ને બેન.
એ તો એમ તો 5-5 હજાર ભરીએ.
હા, તો ભરવા તો પડશે જ. પરિસ્થિતિ બહુ ખરાબ છે બીચ ઉપર, એટલી બધી ગંદી વસ્તુ બીચ થઈ ગયેલી છે આપણી. આપણા લોકો બહારના આવે, આપણી મજાક કરે છે. પ્લાસ્ટિક જો એટલું સફાઈ કરાવું છું હમણાં આવ્યો ત્યારથી. અને બેન, એમ નથી કહેતો કે તમે વેચવાનું, નાગવા બીચ ઉપર, તમે બીચ ઉપર વહી ગયા, જે રસ્તા પર વેચતા વેચતા બીચ ઉપર વહી ગયા.
તો ઉપર આવીને સર
ઉપર વેચો, સવારે વેચીને સવારે સાંજે ચાલ્યા જાઓ, એવું નથી બંધ બેન.
એથી વેચતા હોય ને તો એનાથી ઉપર તમે પંચાયતવાળા પરિવારોની સહારા લઈ જાઓ.
પણ તમે અમને પણ.
એ લોકો કોઈ વસ્તુ લઈને નાખતા નથી, જ્યાં વેચે છે. મારી વાત સાંભળો
આપણે જે કંઈ બી કામ કરીએ એ ભારતના બંધારણ પ્રમાણે કામ કરીએ. એ બંધારણમાં એવું નથી.
સાહેબ, એ બરાબર છે બંધારણ પ્રમાણે, પણ સાહેબ આ લોકો શું કરે છે, ત્યાં બધા ફેરીમાં વેચે છે અને જ્યાંનો જે કચરો હોય ત્યાં નાખી દે છે, પછી એ લોકો તો એ ઉપાડતા જ નથી. અને લોકલ લોકો છે ત્યાં બેસીને ધંધો કરે છે, તો એ લોકો તો ત્યાં બધું સાફ કરે છે, તો આ લોકો બધું સાફ તો નથી કરતા. તો તમે એ તો બરાબર છે, તો બીચ પર ખરાબ કેમ થાય છે?
આપણે આના માટે જ આપણી જ પંચાયત અને આપણા જ મુદ્દાઓનું સમાધાન થાય આપણે ઈચ્છીએ. જેમ વિજયભાઈ પણ કીધું, બેને પણ કીધું, જેમ મામલતદાર સાહેબે પણ કીધું કે ભારતના બંધારણને સાઈડમાં મૂકીને કામ નહીં કરી શકીએ, પણ જે નાગવા ગામના બહેનોની ચિંતા છે સાહેબ, કે જેમ અમે બેસીને વેચીએ છીએ એને પણ એક સ્થાયી જગ્યા આપીએ.
એને સ્થાયી જગ્યા આપવી છે.
એટલા માટે કે એ લોકો ફેરી કરે છે, એટલે સ્વાભાવિક છે કે દરિયાના મોજામાં જે માણસ નાતો નાતો પણ ત્યાં એનો ધંધો થઈ જાય છે. જે રોડ ઉપર બેઠા છે એને રોજગારી મળતી નથી. એટલે સરપંચ સાહેબ, આપણે બંધારણને બહાર નહીં રાખીએ. હું એ જે ગવર્મેન્ટ એમ્પ્લોયર તરીકે હું પણ એ સ્વીકારું છું, સાહેબે જે કીધું એ કે આપણે કોઈને એવી રીતે ના ન પાડીએ, પણ આપણી પંચાયત એવા ક્રાઇટેરિયા રાખે કે જેથી કરીને મેક્સિમમ આપણા લોકોને રોજગારી મળે.
એ બરાબર.
બહેનોને આપણા ભાઈઓ નાગવા બીચ પર રોજગારી કરે છે, જેના પૈસા બાકી હોય ને પ્લીઝ ભરી દેજો. આ હું તમને અહીંથી
રેકડી હોય ને એટલા પૈસા ભરવા પડીએ. પછી એક જણો એક નહીં
એક મારી વાત સાંભળો, પંચાયતે જઈ મંત્રી સાહેબ તમે જઈ અને બધાને જોઈ આવવાનું, જેટલા વેચતા હોય એટલા બધાને જોઈ લેવાનું. નથી વેચતા હોય
ઘરમાં એક જણો હોય એક પૈસા ભરે, એના છોકરા પાંચ હોય, પાંચ શું આવે?
નહીં નહીં નહીં
નહીં, એમ નથી કહેવાનું.
પાંચ શું થાય?
તમે જેટલી વેચી હોય એટલા બધા જ ભરો.
શૈલેષ, થોડા ઓટોમેટિક નીકળી જાય.
એક જણો
અરે ધંધો બધા કરો, બધા મળીને મળી
સરપંચ સાહેબ, એના આઈડેન્ટિટી કાર્ડ જ રાખો, એની લારી ઉપર એક.
આપણે કોઈ પણ જે પ્રશ્ન કરે એક
એટલે થોડો થઈ ગયો પકડાય ને તો લાયસન્સ કેન્સલ કરી.
પોતાના સ્ટોલ ઉપર પોતે પોતાની ઉંમર પ્રમાણે બેસે અને વેચે. નાના નાના બાળકોને, નાની નાની છોકરીઓને વેચે એ સારું લાગે નહીં. તો જો પકડાશે તો હું તો ફાઇન મારીશ.
હા ભાઈ,
તો પછી આમાં માનસિક સાહેબ આગેવાન પટેલશ્રીને વિનંતી કરું કે જો હું ફાઇન મારીશ તો મને કોઈ પણ પ્રકારને પછી તમે કે સિફારિશ લઈને નહીં આવતા.
કોઈનું નહીં રાખવાનું.
બીચના લીધે આવે છે. અને નાગવા બીચ તમારા માટે તો એક કુદરતે એક તમને એ વસ્તુ આપેલું છે, તો તમે છે ને નાના છોકરાઓને તમે એજ્યુકેશન આપો, ના બેસાડો, ધંધામાં ન પાડો. હમણાં જે એજ્યુકેશનમાં જે તાકાત છે ને એ તાકાત તમારા કરોડ રૂપિયામાં બી નહીં હશે. છોકરાઓને એજ્યુકેશન આપો. આપણા પ્રશાસન સાહેબે આપણને આટલી સારી સ્કૂલ બનાવી આપી, સારી સુવિધા આપી, તો તમે છે ને છોકરાઓને વેચવા માટે ના બેસાડો.
વેચવામાં ન લગાડો, એજ્યુકેશન કરાવો, બરાબર છે.
નાના છોકરાઓને તમે શિક્ષણ પ્રત્યે પ્રોત્સાહિત કરો.
આપણે પડે છે ક્યારે પાર્કિંગમાં સાફ સફાઈ કેમ નથી, સફાઈ કેમ નથી થતી? અને હું સવારે 7 વાગે ગયો હતો તો પાર્કિંગની અંદર એટલો જોતો કચરો, આ ઓલા વેફરના પાન અને આવું બધું પાર્કિંગ વાળા શું કરે છે?
આપણે ગોઠિયા પર પાર્કિંગ કેન્સલ કરી નાખવાનું છે આજે જાહેર સભામાં ઠરાવ કરવાનો. મંદિરે કે પાર્કિંગ હે ઠરાવ કરવાનો છે.
આપણે પાર્કિંગ વાળાને ઘણી વખત આપણે કહેતા હતા અને ગયા વખત આપેલું પાર્કિંગ તો આપણે સાફ સફાઈ નથી. અત્યારે પાર્કિંગ તપાસ કરો તમે કેટલું પાર્કિંગ મેલું છે.
એ તમે હવારે હવે એને જ કરવાનું છે, આપણે થોડા કરીએ.
બીજાને ન કરવાનું તો આપણા પંચાયતના માણસ જે ઘણી વખત કરે છે, આપણા મને ખબર, મેં જોયા છે.
કોણ બંધ છે? પંચાયત કોઈ જાતની કોણ જાય?
તમે તપાસ, તમે એક કામ કરજે સંજય, સવારે જઈ ને એક ચક્કર મારજે કે પાર્કિંગમાં કેટલો ખરાબ કચરો પડ્યો છે.
પંચાયત ખાલી
ગોઠિયા દાદાએ કોઈ બધાને શું છે કહેવાનું તમારું? ગોઠિયા દાદાએ પાર્કિંગ, તમે પાર્કિંગ જે પાર્કિંગ કર્યું છે કેન્સલ કરી નાખો, ઠરાવ કરો.
પંચાયતમાં. આ અત્યારે ઠરાવ લઈ લ્યો. પોઠિયા દાદા એ મંદિરનું છે, મંદિરે આપણે જ્યાં આવે માણસ એને આપણે પાર્કિંગ પૈસા લેવાની જરૂર નથી. એને ઠરાવ કરી નાખો અને પોઠિયા દાદા પાર્કિંગ.
હવે વિજયભાઈ, આપણે આ ઓપ્શન થઈ ગયેલો છે, વારંવાર મારા પંચાયતના લેબર દ્વારા પણ સફાઈ કરે, એને મેં નોટિસ પણ આપી અને સફાઈ કરવા માટે એને સ્ટ્રિક્ટલી વોર્નિંગ પણ આપી. આ મેં એને પૂરેપૂરી કાળજી લેતું.
બહુ ટુરિસ્ટ સાથે છે ને સાહેબ, એ લોકો ટુરિસ્ટ સાથે બહુ ખરાબ વર્તન પણ કરે છે.
હવે એક બીજે રહેવા દે આપણે.
કોઈ ભાઈ બહેનને બીજો કોઈ પ્રશ્ન?
અત્યારે ઠરાવમાં લઈ લેવું પડે ને તો પંચાયત કેન્સલ થાય ને.
હવે
ઠરાવમાં લઈ લેવું તો થાય.
તો નાગવામાં તમે એટલી ઇન્કમ લ્યો છો, તો નાગવાવાળા જવાન છોકરા એપ્લિકેશન આપવા આવે તો એનો જવાબ કેમ આપતા નથી?
કેવા?
કેટલી વાર એપ્લિકેશન આપેલી હતી જીમ નાખવાની એપ્લિકેશન, જીમ નાખવાની, જીમ નાખવાની.
કેવાની એપ્લિકેશન? કેવાની? હા.
3 કે 4 વાર આપી ગયા છે, પણ અમને કોઈ જવાબ નથી આપેલો.
હા, કોને આપી? ક્યારે? કૌશિક, આપ આવ્યો હતો તારું જીમની
ઈ ટ્રસ્ટમાં છે એ કોઈ પર્સનલ થોડી છે.
એમ નહીં, તમારું એ
ઠીક છે ભાઈ.
એમાં ખર્ચો
હતું કઈ ગયું તમારું જીમ?
એમાં બધી સામાન એમાં કોઈ પૂરતો નથી અને જે સામાન એમાં કઈ હતું નહીં, એમાં ખાલી એક રનિંગ મશીન હતું ને બીજા લેગ પ્રેસ ને એ બધું હતું, બસ.
એમ નહીં તો શું હતું એમાં? શું હતું? હા, બીજું? હા, એ નહીં અરે
લીગલી હશે, અમે એને કરી આપશું.
સાધન થોડા કાઢી આપો પંચાયત તરફથી.
તો કઈ નહીં, પણ જે જીમના સાધનો ખૂટતા હોય, કારણ કે આપણા પ્રદેશમાં સશક્ત યુવાન બનાવવા માટે જીમ અને વાંચન બે વસ્તુ જરૂર છે.
એ લઈ લીધું. એ સાહેબ.
સાહેબની રજૂઆત છે, થોડાક સાધનો અને રિપેરિંગ થોડું પ્લીઝ કરાવી દઈએ.
હા, એ લઈ લો.